13 દેશોના શિક્ષણમંત્રી અને 65 જેટલા મહાનુભાવોએ વર્લ્ડ બેંકની ટીમ સાથે ગાંધીનગર સ્થિત વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત લીધી હતી. પ્રતિનિધિ મંડળને Gujarat ના શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે તથા પ્રફુલ પાનસેરિયાએ આવકાર્યા હતા. આ ટીમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલી Gujarat ની છેલ્લા 2 દાયકાની એજ્યુકેશન ટ્રાન્સફોર્મેશન જર્ની તેમજ Gujarat ના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સની તમામ વિગતો મેળવી હતી. આ ટીમના સભ્યોએ એઆઈ બેઝડ બોટ થકી કરવામાં આવતા live real time attendance assessment અને સ્કૂલ એક્રેડિટેશનના ડેશબોર્ડ દ્વારા શાળા શિક્ષણની અદ્યતન માહિતી મેળવી હતી. તેમણે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને વર્તમાન સુધારાઓથી શું લાભ થતો હોય તેની વિસ્તૃત જાણકારી મેળવી હતી.